ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, કારણ કે જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને અનાજ મળતું બંધ થઈ જશે. ઈ કેવાયસી તમે my ration એપથી કરી શકો છો અને એના ઉપર મેં ઓલરેડી વિડીયો બનાવી રાખેલો છે, પરંતુ તેમાં ઘણા બધા માણસોને કંઈક ને કંઈક એરર કે પ્રોબ્લેમ આવતી હોય છે, તો મેં એના પર પણ વિડીયો બનાવેલો છે. જો તમે એ ના જોયો હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તે વિડીયો જોઈ શકો છો. પરંતુ મિત્રો, તે વિડીયોની મદદથી પણ ઘણા મિત્રોનું સોલ્યુશન નથી થતું. એ વિડીયો છતાં પણ ઘણા માણસોને પ્રોબ્લેમ આવતી હોય છે. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમે રેશનકાર્ડનું E-Kyc બિલકુલ નવી રીતથી કઈ રીતે કરી શકો છો. મિત્રો, જો તમારે પણ my ration એપથી કેવાયસી કરવા સમયે કોઈ પ્રોબ્લેમ આવે છે તો તમે તમારા ગામના વીસીઈ એટલે કે કમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ અને પોતાનું કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, ગુજરાત સરકારે એક નવો પરિપત્ર કરેલો છે, જેમાં જણાવેલું છે કે તમે ઈ કેવાયસી જે છે તે વીસીની મદદથી કરી શકો છો. તો થોડીક ડિટેલમાં હવે વાત કરીએ. અહીંયા તમે ટાઇટલમાં જોઈ શકો છો, રેશન કાર્ડ લાભાર્થીનું સો ટકા ઈ કેવાયસી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ વિશ્વગ્રામ ખાતે ગ્રામ કોમ્પ્યુટર સાહસિક એટલે ટૂંક એટલે કે ટૂંકમાં એને વીસીઈ કહેવાય છે દ્વારા કરવા બાબત, એટલે કે જે કેવાયસી છે તે સો ટકા પૂર્ણ કરવાનું છે અને ઝડપી પૂર્ણ થાય અને તમારે કોઈ પ્રોબ્લેમનો સામનો ના કરવો પડે. એટલે હવે તમે પોતાનું ઈ કેવાયસી વીસીઈની મદદથી પણ કરી શકો છો, જે તમા જે વીસીઈ તમારા ગ્રામ પંચાયતની પંચાયત ઓફિસમાં હોય છે. તો ચાલો નીચે સ્લાઇડ કરીએ. તો મિત્રો, એમ તો પરિપત્ર ખૂબ લાંબો છે, પરંતુ અહીં આપણે એ જ વાત કરશું જે આપણા કામની છે. તો અહીં નીચે સ્લાઇડ કરી દઉં છું અને અહીં પહેલો જે ફકરો છે તે આપણા કામનો છે. ત્યાં આગળ આપણે જણાવેલું છે કે આમુખની વિગતે કાળજીપૂર્વકની વિચારણાને અંતે રાજ્યમાં ગ્રામ્ય સ્તરે એનએફએસએ અથવા નોન એનએફએસએ રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી અંગે આ વિભાગ દ્વારા વ્યક્તિ દીઠ રૂપિયા પાંચ ખર્ચ ભોગવી ઈ ગ્રામ વિશ્વ ગ્રામ સોસાયટી સંલગ્ન ગ્રામ કમ્પ્યુટર સાહસિક એટલે કે વીસીઈ દ્વારા રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી નીચેની શરતોને આધીન કરવાનું આથી ઠરાવવામાં આવે છે. હવે આપણે નીચે જશું પરિપત્રમાં તો બીજી ઘણી બધી વિગત આપેલી છે, પરંતુ તે આપણા માટે કામની નથી. ટૂંકમાં અહીં જે આપણને સમજાવવા માંગે છે એનો અર્થ એ છે કે તમે પોતાની ગ્રામ પંચાયતે જશો ત્યાં તમારા ગામના જે વીસીઈ, જેને ઇન શોર્ટ આપણી ભાષામાં આપણે કમ્પ્યુટર ઓપરેટર પણ કહીએ છીએ, તેની પાસે જશો અને ત્યાંથી તમે કેવાયસી કરાવી શકશો. તેનો ખર્ચો માત્ર એક વ્યક્તિ દીઠ પાંચ રૂપિયા જ થશે. માની લો તમારા ઘરમાં ટોટલ ચાર સભ્યો છે તો ટોટલ તમારે વીસ રૂપિયામાં એ કેવાયસી થઈ જશે. તો આવા જ નવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કેવાયસીની લગતી નવી નવી માહિતી મેળવવા માટે અમારા વોટ્સએપ ગ્રુપને પણ જોઈન કરી લેજો. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.